વીડિયો ચાલુ છે અત્યારે, જુઓ.
Video shooting.
Video shooting ચાલુ છે.
એકદમ આપણો
આમ પાછા પગે ઉતારે.
આમાં મામી ઓલો નહીં આવે જો
ફરીથી ચાલુ
આમ હાલી હાલીને આવી.
ઇન્સ્ટાગ્રામ ની સ્ટોરીમાં આવે એમાં આવે.
પેલા ચડી તો લ્યો માથે, પણ હવે ન ઉતરાય.
હે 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 હે.
કેમ?
ક્યાં ગયા બાઈ?
આ બીજા કેમેરામેન હે.
फोटो अच्छे खींचती हूँ मैं.
બંધ.
તો આપણે આવી જાય છે બિલ્ડિંગ અંદર ને ઓલા ફોટા પાડેલા અને આપણે દુકાને જતા વીડિયો બનાવવાનો વીડિયો બનાવી લીધા. આપણે ઇન્સ્ટાગ્રામ નાખશું પછી આપણે. જો બેન ધંધો નહીં, જો દેખાયું ને, ફોટા જ પાડેલા બે જણા, બે જણા કારિયા એ કેમ ફોટો હારા આવતા નહીં, પછી ફિલ્ટર લગાડે. હાલો ઉપર આપણે જઈ ફોટા પાડવાના આપણે બાકી છે. ઉપર જઈને મળીએ આપણે.
बस पूरे दिन वीडियो बनाते हैं, फोटो लेते हैं और कुछ काम नहीं है इनको।
હાલ, આવી રીતના જ બનાવી લે.
કેટલા એને લઈ રાખે બા કલી ડાન્સ ખાલી.
હાલ, આવી રીતના, આવી રીતના જ બનાવી લે. હાલ,
Me and my darling.
ચાલુ કરું, ચાલુ કરું.
હાલ અહીંયા ઊભી હું તને
ના.
હા, અહીંયા આવ.
મને શીખડા ડાન્સ હવે અહીંયા ઊભી આમ થઈ તમે.
હા, ના ના, તું રેવા દે, ખેંચા ખેંચ ન કર.
જીગા આમ જો તો, જીગા આમ તો જો.
તમે બધા બહાર જાઓ ને તો નીકુ શરમાય.
આમ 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 કાંઈ નહીં સર, મારા મામો કાંઈ નહીં સર.
આમાં હું સર મને શરમ આવે.
ચાલુ કરું રહ્યો.
મામા તમારી શર્મા છે, અમારી નહીં શર્મા.
વન ટુ થ્રી કરો.
જ્યાં રોટલી કર
મેં ચટણી કૈસે બને?
વચમાં જાઉં, વચમાં જાઉં.
જાઓ જાઓ જાઓ.
એ
અરે જાને
જા.
કૈસે બની, કૈસે બની, કૈસે બની? ખરાબ કર નાખ્યો વિડિયો.
હાથ રાખ. હા, તો આવી મી એન્ડ my darling, પછી આવી રીતના ફ્લાઇંગ આવું બાજુ.
આ રીલ શૂટ થાય રહી છે.
હા હા હા, છે ને હાથ રાખી તો પછી હું બાજુ કરવાનો.
દેખાડ દેખાડ હાથમાં.
હા,
Me and my
હું કરું આજો આવી રીતના આટલો ઓવર એક્ટિંગ ના કરજે.
આમાંને તો કોઈ મળતું નહીં, અમે કેના ભેગી રીલ બનાવી?
એટલે જીગા, આપણે રીલ બનાવી ખમ.
હું આવી રીતના ફરી પાછી જઈશ ને પાછી આવીશ.
આપણે ઓલે કમરિયા
હવે અહીંયા તું ફોન મુકાઈ દે.
હાલ.
મસ્ત લાગશે નીકુ.
Me and my darling.
કમરિયા લે. આ જો ડાન્સ નો ક્લાસ હાલે જો,
આમ ફરા તો અમારો બાપ
અરે પણ તમે મને વિડીયો ના બતાવો.
ગાડા જેવું કરે રાજો.
જો અહીંયા હાલે રૂમ.
અહીંયા જો મસ્ત લાગે.
તમે.
ચિલ્લર પાર્ટી આવી ગઈ છે. હવે તારે કાંઈ કેવું હે?
કઈ નથી કેવું, બસ ચારે થઈ ગયા. હવે તું બોલી સમજો.
આવડે એકે નહીં ને ગીત ખાલી સાંભળે હેરા.
હાલને આપણે બનાવી પછી પોતે તૈયાર છે. થોડોક બનાવજો પછી પછી કરીશ.
આવડે તો કોઈને કાંઈ નહીં, રીલ બનાવે.
બયા કરે બસ આટલો જ.
ઓહો, કા બરોબર બનતી હતી રીલ ને બંધ.
ફોન જ બંધ થઈ ગયો. બની ગયા, બની ગયા.
મસ્ત આવી ગયો.
આ જો
મેં ગીત તો નહીં ગાયું.
જો જો.
હવે એ રાક્ષસના બારા દાંત દેખાણા હશે, તમારી એક્ટિંગ હશે.
મસ્ત.
શું કરવા આયા?
અમે હું લાલો જાદુ કે જાદુ દેખાડું? તમારે જાદુ જોવું?
હા.
આ નોટ દેખાય?
હા દેખાય.
ગાયબ કરીને દેખાડું?
હા.
મારો ફૂંક ફૂંક મારો. એ ભૂ એ ભૂ એ ભૂ. આ નોટ ક્યાં મારા હાથમાં?
હા.
નોટ ક્યાં મારા હાથમાં?
હા.
આ ઉભા રહ્યો. હવે આ તપેલામ હે?
ના.
તપેલામ લઈ આવીને દેખાડું?
હા.
આ આવી જાત પૈસા ડબલ દેવાના.
હા.
ભૂ. હવે તપેલામ કાઢું?
કાઢો.
આ નીકળી કયા જતીને ચોકી ચોકી અંદર નાખી દીધી.
તમે જાદુગર હો, તમારે ખબર.
એ પૈસા નતા, હું તો યુટ્યુબ માં શીખીને આવ્યો તો મારા પૈસા નતા. પૈસા દઈ દે તો તે જ લીધા લાગે.
ના, મારા નથી.
આને નાને ડોને નાને જાદુ જો મારે. સો રૂપિયા વાળો જાંગીયો કેટલાનો હે?
શું ભાઈ?
સો રૂપિયા વાળો જાંગીયો કેટલાનો હે?
શું કરો ભાઈ તમે?
સો રૂપિયા વાળો જાંગીયો કેટલાનો હે?
તમે હામું જો ને ભાઈ, કેમ નીચે જો હરા?
તમે જાંગીયો બતાવો ને કેટલાનો હે સો રૂપિયા વાળો?
તો સો રૂપિયા જઈ સો રૂપિયા આવશે ને.
નથી જો તમારે તમારા પાસેથી જાંગીયો.
ગાના માણા લાગે અહીં આવી જાય.
મારો જ નથી. રહી ગયું. હાલ હાલ
અરે એક યાર તારવા દે એક
અરે તું એ હાલી જા.
હાલ હાલ, તું પણ આવ.
યાદગીરી રીતે હાથ ઉપર આવી જાય એટલે એમ કે યાદ રહીને રાખી જોતો જોતો કેવી
યાદગીરી તો કઈ મરી જાવ જોતા.
રૂ એમ ના કરતા મજા નહીં આવે, જરાક એમ ના કર.
ઊભી તો રે.
હાલ હાલ હાલ, પગે લાગ.
હા બરોબર.
જો તો ધક્કો દે.
મમ્મી
આ પગે લાગવા હે કે ફોટા પાડવા હે?
પગે લાગવા
તો ફોટા કેમ પાડો આટલી વાર?
શોખ ના
શોખ ના.
પછી મારા પાડ દેવા.
આ બે તો ફોટા વગર હાલતું નથી આ બે ને.
પ્રેમી પંખીડા, એ પ્રેમી પંખીડા.
હે પ્રેમી પંખીડા હે? તમે ફોટા પાડવા આવ્યા કે પગે લાગવા આવ્યા?
ફોટા પાડો.
તમારે બાબાજી કઈ બોલવું હે?
ના, અમારે કાંઈ નથી બોલવું.
તમારે કઈ બોલવું હે?
કઈ નથી. હાલ હાલ દસ ખમ્મા મામી પણ
ભાઈ, ચાર તારીખ છે નવમા મહિનાની
શેની?
જન્માષ્ટમીની,
ચાર નવેમ્બર, ચાર સપ્ટેમ્બર
ચાર સપ્ટેમ્બર.
અમારા કાલુ બદમાશ ના ફોટા પડે હે.
કેરા ઘરે નથી બેઠા.
ચૌદ ના રૂહી નો બર્થડે તો તો ભલે
આ ફોટા પાડતા નહીં, પગે લાગવા નહીં ગયા.
હો એ તો
બિલ્ડિંગ લેવું કે ના?
મારી એકલી નો તો પાડો એક.
હાલ આપણે બે પોર્ટ્રેટમાં મસ્ત આવે પોર્ટ્રેટમાં.
લ્યો પણ સાઈડ વ્યૂ માં આમ.
જાહીરા મંદિરે અંદર.
હાલો ને ભાઈ, જો પબ્લિક ખાલી, જો પબ્લિક.
દેખાય.
આ હું હે? એ મામી, એ મામી, શું તૈયાર પડ્યું હે?
મંડપ
આમાં ક્યાં ગયા? તો લઈ લીજે, કરાવી નાખવા લગ્ન. અત્યારે લગ્ન કરવા મંડપ બાંધેલ પડ્યો હે.
ક્લિપ ઘણી આવશે.
ઘણી ભાઈ તો આ પડે તો મમ્મી પૂછા કરવી પડશે.
રાધે
રાધે. એવી લેવું હોય તો જ વીકજો, નકા વીકતા નહીં. લેવું હોય તો જ, નકા આગળ વધો. લેવું હોય તો જ વીકજો.
ના ના, એ અધેર લાખ ભાઈ.
એ ભાઈ ભાઈ હું હાચે વાળી હે ભાઈ. શું લેવું કાંઈ તારે નંદુ?
લઈ દે હોરો.
શું લેવું હે? શું લેવું હે?
લઈ દે લે.
શું લેવું હે?
બોટલ લઈ દે મને.
કેટલાની? આ ગોબા લે, આના લેવા દે. કા ગોબા લે. રૂપિયા નહીં. રૂપિયા વાળો મામો હે, રૂપિયા વાળો મામો.
કામ આવશે મને. મારે પોતા.
શું લાગ્યું હે? શું લાગ્યું હે? હે શું લાગ્યું હે? ભૂખ લાગી હે?
જીયા ખરાબ હેલો.
હું ખવડાવું?
હા, એ બિચારો હમણાં મારા છે ને પૈસા બચાવવા દે, આપણે ફેરા ફરવાના.
આવડા બધા મામા તો હે, હું શું કરવા ખવડાવું? તો મારે ભાઈ રૂપિયા નહીં ઉડાડવા પડે?
કાંઈ નહીં, ઓછા ઉડાડજે, ચાર પૈસા ઓછા.
એમ તો ના ચાલે, ઓછા ઉડાડે એમ. ઘણા બધા ઉડાડવાના. મને બતો તમારા છોકરીને લગ્ન કરાવવા હે? હે જલ્દી
બહુ જલ્દી કરાવવાના.
જો મારામાં કેવું મસ્ત બ્લોગ બનાવી દીધો. જીવો તું ચાલુ કર.
ભલે થઈ જાય બંધ.
ઓર
આ ચપલું ગોતે હેજી મલી.
ગાઈસ, અગર તમે અહીંયા આવો તો તમે ચપ્પલ ઘરે જ રાખી આવજો. એમને
કેમ કરતી હતી રૂહી? કેમ કરે?
આવી રીતના અહીંયા મંદિર હે. અરે યાર, એ મંદિર હે ને, આવી રીતે કરીને કરેલી
હા, મો બગડી ગયો જો,
મોડર્ન પ્લસ
મોઢું ચડી ગયું.
ના રે ના, હું સ્ટેશન જોજા ભરાવી કેમ લઈ જાય.
હવે આમાં ઝૂમ કર.
એમાં હું જોઉં?
તું જોઈ રહ્યો, હું જોઉં. છોડ્યું ને જો તું તો ખાલી
જો બટાકા
મસ્તી કરું રી બાપા, હું તો બ્લોગ બનાવે રહ્યો.
આ કોઈનામાં હે ને બુદ્ધિ ની, એટલે બુદ્ધિ ના બાલ ખાય છે. એ
એમાં આપણે બી અડધી દઈ
હા, આ મામાની ગાડી આવી, મામાની ગાડી આવી.
પકડ તો ખરી.
તું હાલો ને વચ્ચે કેમ
તારા નસીબમાં નતા, તારા આમાં બુદ્ધિ છે એટલે તને બુદ્ધિ ના મળી. આ જો બારેથી ખાલી વ્યૂ જો.
બેન તો અહીંયા એમ
આ ગેટ બંધ છે, મેન ગેટ અત્યારે. ઓલું પેલા જૂનું મંદિર હે, આ નવું મંદિર હે.
હું શું કહું છું જીગા, તું આમ કર બ્લોગ ને આમ કર હવે.
ભૂખણી વાળા બતાવું તમારે. આમ જો, હા,
આને દેખાડ આને
આ મોટી ભૂખણી આવી હે.
કર લેના.
મોમોસ ખાય. તારે શું ખાવાનું?
અમે પણ મોમોસ ખાઈ રહ્યા, લેકિન સારા જ છે. બે બે કરવાનું ખાઓ.
ખાઓ. અમે જઈ બીજું ખાવા,
જાઓ ને,
અમે જઈ પીઝા ખાવા જવાનું હે.
જાઓ ને. ક્યાં છે પીઝા બોલો?
અમે જઈ રહ્યા હોટલ
ક્યાં છે એ તો?
આગળ. તું તો ભૂખણી બાર આવ, ભૂખણી બાર. તારે શું ખાવું એલા?
ये ખવડાવો.
એમ ના હાલે, કે ખવડાવી.
મોટું કઈ
તમે નવરા, તમા રૂપિયા કોણ દે? આના રૂપિયા કોણ દે? એમ હું શું કરવા દઉં? કેમ ખાવા તમે?
ગાઈસ, અમે લોગ નોર્મલ પીપલ છીએ, આ લોગ જો રિચેસ્ટ પીપલ છે ને, એટલે આ પિઝ્ઝો ખાવા જાય પિઝ્ઝો.
ગુજરાતીમાં બોલવાનું, ગુજરાતીમાં.
અમીર માણસ.
આ માસાને વિમલ વગર હવે હાલતું નહીં. લ્યો, વિમલ વગર હાલશે હવે? નહીં હાલે. બાકી પાલતીઓ બાજુ પાણીપુરી ખાય. મોમોસ. તમારે કાંઈ કેવું હે?
આઈસ્ક્રીમ લે માવા માટે, આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ લે માવા માટે.
તમારે કાંઈ કેવું હે?